જય સિયારામ, જય દ્વારકાધીશ, જય માતાજી. તો દિવસ બીજો, હું આજે અહીંયા રોકાણો તો અમે સ્વિટ્ઝરલેન્ડના અને હું બધા અહીંયા રોકાણા, બહુ મજા આવી. નેચરલમાં જે ઉઠવાની મજા આવે ને એ કંઈક અલગ જ છે. તો ચાલો ફટાફટ, 2 કલાક પછી વરસાદ આવવાનો છે, તે પહેલાં હું 2 કલાકનો રસ્તો છે, મસ્ત રોડ ટ્રીપ થવાની છે. Scotland તો Scotland હે ભાઈ, આવજો બધા જરૂર અને જોવો વિડીયો આખો કેવો લાગે Scotland tour. આવી રીતે હોય છે કારાવાન અને અહીંયા રોકાઈ જવાનું આવી રીતે જ્યાં તમારું મન થાય ત્યાં. અહીંયા કેટલા બધા ગાડરા છે. આ ઇંગ્લેન્ડની Scotland ની ધરતી છે. મોટે પાયે અહીંયા આ રીતના ખેતી થાય છે, માલધારી એમ બધી ગાડરા અને ગાયો, અહીંયા બીજું કાંઈ નથી. જો છો કેવી જગ્યા પણ છે ને કેવા ગાડરા સરે છે. જમાવટ છે હો એકદમ. બીજું શું જોઈએ માણસને? આ ગાડરાની પણ એટલી શાંતિ છે અહીંયા. એ મસ્ત આવી જગ્યા માઉન્ટેન ઉપર, તડકો પડે નહીં, ગાડરાની ગરમી નથી લાગતી ભાઈ. લાસ્ટ કફે ઇન ઇંગ્લેન્ડ, એટલે કે અહીંયાથી શરૂ થાય છે હવે Scotland. એટલે કે અહીંયા લાસ્ટ કોફી પીએ લ્યો ઇંગ્લેન્ડની, પાછી ઇંગ્લેન્ડની કોફી નહીં મળે. તો અહીંયાથી હવે Scotland શરૂ થાય છે. આ ઇલાકો અહીંયા ઇંગ્લેન્ડનો પૂરો થાય છે, બરોબર? તો ચાલો હવે અહીંયાથી જોઈએ Scotland. વિડિયા છે ને મારા થોડાક મોટા આવશે, પણ તમને એમ થાય કે તમે ખુદ Scotland આવ્યા ને ફર્યા છે એમ, એવી મજા આવે. આમ જરાય બધો એક એક રસ્તો ને બધો, તો જ એમ થાય ને કે આપણે ફરવા આવ્યા. ને મોટું મોટું દેખાડીને તો હું એમાં કંઈ બહુ જામે નહીં. હું તમારું કહેવાનું છે. અહીંયાથી બોર્ડર પોઈન્ટ છે, અહીંયાથી Scotland અને ઇંગ્લેન્ડને. Welcome to Scotland. જુઓ છો ભાઈ Scotland નો નજારો તમે. પહેલી વાર સાવ ગુજરાતીમાં કોઈ બતાડે છે Scotland. હિન્દી ઇંગ્લિશમાં તો વિડીયા ઘણા બધા હોય, પણ ગુજરાતીમાં પહેલી વાર. તો શું શું હોય, જડરબુક છે, હાવિક છે, કેલ્સો છે, મેલરોસ છે, આ બધું એનું ઓલું છે મેપ. વાવ, જબરજસ્ત નજારો છે ભાઈ. આવો છે કંઈક નજારો. તો ચાલો ફટાફટ બોર્ડર ઉપર છું, જાઉં છું અંદર. મસ્ત હજી તો 1 કલાક 1.5 કલાકનો રસ્તો છે, મસ્ત મજા આવશે.
અહીં Scotland અને ઇંગ્લેન્ડની બોર્ડરનો વ્યૂ પોઈન્ટ છે, એડિનબર્ગ જોડરબર્ગ. ડ્રાઇવિંગ કરવું, તમને સાથે સમજાવવું, વિડીયો રેકોર્ડિંગ કરવું ભાઈ આસાન નથી ભાઈ. તો હું હવે અહીંયા પેટ્રોલ ભરાવીશ, જોઈએ છે કેટલાનું આવે છે અહીંયા Scotland સુધી પહોંચવામાં પેટ્રોલ. 25-30 પાઉન્ડનો આવશે, એટલે વધારે તો નહીં આવે, કેમ કે મેં ફૂલ કરાવી હતી ને પાછી ફૂલ કરાવી લઉં એટલે પાછું હું ટેન્શન નહીં. અહીંયા મોરિસનનો છે, તો ચાલો. Scotland ના કાગડા ભાઈ, જો Scotland ના કાગડા. અહીંયા કાગડા બહુ છે, એ ખબર નથી પડતા. આપણે હવે કાગડા ઓછા થતા જાય ને અહીંયા કાગડા વધતા જાય છે. બહુ બધા કાગડા છે એમ, બહુ સારું કહેવાય. કાકભૂષુંડી મહારાજના દર્શન થયા સવારે સવારે Scotland માં. અંદર આવ્યો છે, કોફી લઈ લઉં છું, બરોબર. કપુચીનો નથી આવતો, ક્લાસિક કોફી થઈ ગયો છે. આવી રીતે મેક my drink મશીનની કોફી પી લઈએ સવારે સવારે. Your Costa is bring Costa Express 3 pound ને 300ની કોફી. હું આ પેટ્રોલ ભરાયું છે મોરિસનના પેટ્રોલ પંપે Scotland માં. તો આપણે પેટ્રોલ પંપ હોય ને બાથરૂમની સર્વિસ તો હોય જ એમ, અને અહીંયા લીગલ છે એમ કે હોવી જોઈએ, પણ Scotland માં પહેલી વાર એવું જોયું કે બાથરૂમની સર્વિસ જ નથી. બોલો, પેટ્રોલ પંપ છે 24 કલાક પાછો ચાલુ રહે છે, પણ બાથરૂમની સર્વિસ જ નથી એમ. અહીંયા તો વાંધો નથી, આપણે બારોબાર, પણ અહીંયા તો ખુલ્લો પટ છે, બહુ બધી જગ્યા છે. પણ આ એક નવું કે અહીંયા પેટ્રોલ પંપે બાથરૂમની સર્વિસ ન મળે, એટલે ધ્યાન રાખજો જે આવતા હોય પેટ્રોલ પંપે સર્વિસ નથી. પેલો અખાતરો એવો થયો છે મારે. આગળ હવે જોઉં છું, જે માહિતી મળે આપતો રહું છું. હવે મારે બધા પેટ્રોલ પંપ ચેક કરવા જવું જોશે કે ભાઈ ક્યાં બાથરૂમની સર્વિસ છે ને ક્યાં નથી, બરોબર. <laughs> Thank you for customer. Thank you. હું તમે બાથરૂમની સર્વિસ નથી રાખીને પાછા thank you કહો છો. જોવો આ બાજુ કારી ગાયો છે, કારી ગાયો, અલગ અલગ પ્રકારની ગાયો અને ઘેટાન છે. આગળ આગળ બતાવું તમને, બરોબર. જુઓ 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 અને તમારા સગા વાલા સંબંધીને બધાને મોકલો અને કહો કે જુઓ ભાઈ Scotland, ઘરે બેસીને Scotland જુઓ. ઘર બેઠા ગંગાજી છે ભાઈ. અત્યારે તો છે ને સમય એવો છે એમ. હવે મને જ નતું જોવા મળ્યું, ફોટોય ન જોવા મળ્યો. શું કયો, ફોટોય નતો જોવા મળ્યો, બરોબર.
વાહ ભાઈ વાહ, આવો આવો Scotland. Scotland આવ્યા જેવું છે ઓ ભાઈ. એમ થાય કે સ્વિટ્ઝરલેન્ડ આવ્યા, સ્વિટ્ઝરલેન્ડમાં આવી રીતે છે. Scotland માં કેમેરા છે રોડ ઉપર, તો એ બધા બંધ કરી દીધા છે, સ્પીડ લિમિટ નથી રાખી. એમ કહે છે કે તમે આવો અને હાકો. વાહ ભાઈ વાહ, પહેલી વાર આવું તો જોયું. બધા not use not use લખેલ છે, ક્યાંય રોડ ઉપર કેમેરા નથી. સ્પીડ લિમિટ છે પણ કેમેરા નથી એમ. તમારે હાંકવે એટલે હાંકો એમ, એવું નહીં કે કેમેરામાં લઈને તમને ફાઇન દેવી. એટલે મને એવું લાગે છે કે આ લોકોને કંઈ એમ થાય કે ભલે ને આવે ને હાકે એમ, તો વધારે ને વધારે લોકો આવે એમ, એના માટે આવું કર્યું હોય તો હોય એવું લાગે છે. તો આવું જોવા મળ્યું અહીંયા. ક્યાંય પણ રોડ ઉપર કેમેરા છે ને એ પણ બધા આમ નીચે પાડી દીધા છે, લખી નાખ્યું છે not in use. તો એન્ટર થઈ ગયો છે Scotland ના એડિનબર્ગમાં. તો જુઓ કેવું છે, મકાનો આખા અલગ છે બધા, એ અહીંની ખાસિયત છે. ન્યૂ સ્ટ્રીટ કાર પાર્ક આ Scotland ના સેન્ટરમાં છે, કાર પાર્ક છે. 3 કલાકના 9 પાઉન્ડ લે છે, પછી એનાથી વધારે હોય તો વધારે. તો એ રીતના મેં અહીંયા કાર પાર્ક કરી છે અને હવે જાઉં છું Scotland. ચાલો એડિનબર્ગ. અહીંયા એડિનબર્ગ કાસ્ટેલ છે જોવાનું. તો બધા લોકો જોવો છો ટુરિસ્ટ ને બધા બસો ને બધી ત્યાં જ જાય છે ને હું પણ ત્યાં જ જાઉં છું, આગળ છે. તો જુઓ કેવી છે અહીંયાની સ્ટ્રીટ ને રસ્તા બધું જે તમને દેખાય એ. 14 મિનિટ હાલીને બતાવે છે અહીંયા મેપમાં. તો ચાલો જોઈએ આજે ફૂલ ટૂર Scotland ની. દરેક વિડીયો છે ને 10થી 15 મિનિટના આવશે અને ત્યારબાદ પાછો બીજો એપિસોડ આવશે, એટલે તમને જોવામાં ઇઝી લાગે એમ, ઇઝીથી જોઈ શકો. Hello, thank you. વાવ, જો અહીંયાના માણસો બહુ સારા છે. હેલો, how are you પૂછ્યું પહેલું જ, એટલે સેકન્ડ સારા થયા. ત્યાં આવા બધા બિલ્ડિંગો છે અહીંયા. અને આ બનાવટ તો જુઓ, એ ત્યાં સામે એક બિલ્ડિંગ જેવું છે. ટુરિસ્ટ તો જુઓ, અહીંયા ફેસ્ટિવલ હતું પણ એવું તો કંઈ છે નહીં આજે. અહીંયા તો ભાઈ કંઈક લાઈન લાગી છે.
લાઈન લાગી છે, લાઈન, ખાલી ખાલી લાઈન છે. વાવ, સ્કોટિશ ફ્લાવરથી એનું બાર છે એ સજાવ્યું છે. લોકો નાસ્તો કરવા સવાર સવારમાં બેઠા છે. જોઈએ છે હવે આગળ હું પણ શું કરું કંઈક. અત્યારે તો બધા આમ જાય છે. બહુ બધા અહીંયા ઇન્ડિયન છે, જોવા મળે તમને. કેવું લાગે છે એડિનબર્ગ? મસ્ત છે ને? આવી રીતે લાઇટને અહીંયા જો સજાવી છે અંદર. અહીંયા વીટીઓન મળે હો, સોનું. જો Scotland ની સ્ટાઇલ છે ભાઈ, મેડ ઇન Scotland. <laughs> બધાને આપણે કેમ આપણી સરણી ને ખમીસ ને આંગળી એવી રીતે અહીંયા પણ એવું જ છે કંઈક. જો છો અહીંયા બધા બેઠા છે. નવું નવું એક્સપ્લોર કરવાની મજા આવે, તમને પણ જોવાની મજા આવે, મને એક્સપ્લોર કરવાની મજા આવે. શું કહેશો? સિટી ટૂર છે આ, જોઈએ છે પછી. આમ તો ફટાફટ કાસ્ટેલ જોઈને, કેમ કે પછી વરસાદ છે ને, એટલે વરસાદમાં બહુ ઓલું નહીં થાય, એટલે ફટાફટ. જ્યાં અહીંયા કોક છે અહીંયાનો સ્કોટિશ. આવી રીતે આમ સ્ટ્રીટ ને બિલ્ડિંગ ને શું છે કે ઘણું બધું છે. Thank you. Show છે અહીંયા ઘણા બધા. આજે ફેસ્ટિવલ અહીંયા હાલે છે, તો આ મહિનામાં તમે આવી શકો છો, આઠમા મહિનામાં. ઘણા બધા શો છે, પણ આ મારે કંઈ શો ને લાગે ન વાગે, કારણ કે આપણે એમાં શું બહુ કંઈ મ્યુઝિક હોય કાં તો અહીંયાનું, અને કાં તો કંઈક બીજું હોય તો જાદુગર ને એવું બધું. આપણે તો આ બધું બહારનું નજારો. જ્યાં બધા અહીંયા if you have ever read sign. જોરદાર ટ્રાફિક છે હો. બહુ બધા માણસો વર્લ્ડ વાઇઝમાંથી આવે છે.
હેલો, બધા હાય હેલો કરે છે, સારું કહેવાય, હાય હેલો કરે. અહીંયા શું છે? વોઇસ ઓફ લાયન લખેલું છે.
From Durham University.
Oh, thank you.
National champion.
Thank you.
This was on the floor. Great advert, just saying.
Thank you. આ બધા આવી રીતે આપે છે, ખબર નહીં શું છે આ બધું. જો, thank you. આ બધું જો આની ઓલું છે ફેસ્ટિવલ, એટલે આ બધું આપે છે કે તમે આવી રીતે અમારા શોમાં આવો એમ બધાએ. તો બધું ભેગું કર્યું છે, આવું જોઈએ છે ક્યાં શું. બધા એમ કે આવો અમારા શોમાં આવો, welcome welcome. Royal Mail Factory Outlet. અહીંયા બધું છે ને વૂલનું મળે છે, બરોબર. આ બધી જેટલી જાતના શો છે અહીંયા અત્યારે. આ બધી આખી ટૂર આવી છે, બધા ટૂરમાં સાથે આવ્યા છે. ગાઈડ એક હોય છે, એને કાનમાં બધા નાખ્યા, એને બધાને એની ભાષામાં સમજાવે એમ. Thank you. The Oxford IMPS, ખબર નહીં શું હોય એ તો બધા આપ્યા છે. આવી રીતે જે બધા અહીંયા ઊભા છે. અહીંયા જો આ બધા આવી રીતે ઓલા કર્યા છે. આવું બધું બિલ્ડિંગો છે બધી, બરોબર, એકદમ પૂર જૂનવાણી જૂનવાણી. અહીંયા કંઈક સર્કલ ટૂર જેવું છે, અહીંયા એનું ચર્ચ જેવું છે અંદર. હા, અહીંયા તમારું પ્રિન્ટ કરે છે આવી રીતે. અહીંયા આર્ટિસ્ટો બહુ છે ભાઈ, આર્ટિસ્ટો બહુ છે, બધા 100 છે, 3000 100 છે.
ત્યાં વાહન લઈ જવાની મનાઈ છે, હાલીને જ જવાની છૂટ છે. જો આ રંગ લે,
Shave at dinner party, start the
<laughs> જો આ ડોસો. કેવી મજા આવે છે ને ગુજરાતીમાં જોવાની. હિન્દીવાળાને પાછા હિન્દીમાં વોઇસ ઓલું કરીશ એટલે બધા જોઈ શકે.
I'm not sure where.
આ બસ હાલે છે, એમાં આખું Scotland બતાવે. જોવો છો કેવી રીતે ટાઈમ કેટલો રહે છે એ પ્રમાણે હું આગળ આગળ જઈશ, બરાબર. અત્યારે ગરમી છે, હમણાં વરસાદ આવશે. સારું કે વરસાદ ના આવે, 2-3 કલાકનું કીધું છે પણ કંઈ નક્કી નહીં. In the big Scotland. Music ચાલુ થઈ ગયો છે. મ્યુઝિક સરસ છે. અહીંયા બહાર છે, જવું હોય તો. અહીંયા બધું ઊન બહુ મળે છે, ઘેટા બહુ છે ને એટલે. ઘેટા બહુ છે એટલે અહીંયા ઊનનું બધું બહુ મળે છે Scotland માં, પ્યોર. ઓ, બધા આ જોવા આવે છે. તો ફાઇનલી આવી ગયો છું.